મહેસાણાના ખેરાલુમાં આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ગુજરાતી વિભાગ અને બેંક ઓફ બરોડાના સંયુક્ત ઉપક્રમે આયોજિત વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર બીજે ચૌધરીના માર્ગદર્શનમાં કાર્યક્રમ યોજાયો, જેમાં અત્રેની કોલેજના અંગ્રેજી વિભાગના અધ્યક્ષ શ્રી ડોક્ટર ભગવાનભાઈ ચૌધરીએ માતૃભાષા મહિમા વિશે તેમના વિચારો પ્રસ્તુત કર્યા હતા. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.